નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
ધારી અને ગીર જિલ્લામાં ધારી અને ગીર જેવા જંગલ વિસ્તારમાં વરસી રહેલા સતત વરસાદને પગલે શેત્રુંજી નદી પર આવેલા ખોડિયાર ડેમમાં પાણીની બમ્પર આવક થઈ છે, જેને પરિણામે અત્યાર સુધીમાં કુલ સિત્તેર ટકાથી વધુ ડેમ ભરાઈ ચૂકવાને કારણે એલર્ટ મેસેજ જાહેર કરવામાં આવ્યો છે. નીચાણવાળા ગામો જેવા કે ધારી, બગસરા, અમરેલી, લીલિયા અને સાવરકુંડલા તાલુકાના કુલ પાંત્રીસ ગામોને એલર્ટ રહેવાની સૂચના આપવામાં આવી છે. જિલ્લામાં ખાલી કરાયેલ ડેમ એ પ્રથમ જ ભરાઈ રહ્યો છે, ત્યારે ખોડિયાર જળાશય પણ સંપૂર્ણ રીતે ભરાઈ ગયા બાદ ગમે તે સમયે પાણી છોડવામાં આવી શકે છે અને ધારીના ખોડિયાર ડેમમાં પાણીની સતત આવક ચાલુ રહેવાને કારણે એલર્ટ મેસેજ મૂકીને લોકોને વહીવટીતંત્ર દ્વારા સાવચેત રહેવાની અપીલ કરવામાં આવી છે.
સારા એવા વરસાદને પગલે ખોડિયાર ડેમમાં સારી એવી પાણીની આવક થયેલી, જેના જેના પગલે ખોડિયાર ડેમ એંસી ટકા જેટલો ભરાયેલો છે હાલમાં. જેને ધ્યાને લઈ અમરેલી અમરેલીના ધારી તાલુકાના પાંચ ગામ, બગસરાના બે ગામ, અમરે લીલિયાના નવ ગામ, સાવરકુંડલાના આઠ ગામ, ગારિયાધારના પાંચ ગામ, પાલીતાણાના સાત ગામને એલર્ટ ઉપર મૂકવામાં આવ્યા છે અને મેસેજ પાસ કરી દેવામાં આવ્યો છે. હાલમાં ખોડિયાર ડેમ એંસી ટકા જેટલો ભરાયેલો છે. સારા વરસાદના પગલે અત્યારે સાતસો ક્યુસેક જેટલી પાણીની આવક ચાલુ છે. અમરેલીના બીજા ડેમોની આપણે જો વાત કરીએ તો ખોડિયાર ડેમ એંસી ટકા, ઠેબી ડેમ સત્યાવીસ ટકા, ધાતરવાડી સાઠ ટકા, રાયડી ડેમ સાડત્રીસ ટકા, વડિયા ડેમ પાસઠ ટકા, વડી ડેમ અગિયાર ટકા, સેલદેદુમર સાડત્રીસ ટકા, મુંજિયાસર સત્તાવન ટકા, સુરજવાડી ચોત્રીસ ટકા અને ધાતરવાડી બે ડેમ તેતાળીસ ટકા જેટલો ભરાયેલો છે. અમરેલીમાં સારા એવા વરસાદને પગલે આપણા દસે દસ ડેમમાં સારા એવા પ્રમાણમાં પાણીની આવક થઈ.
Mehul Trivedi, Nation Plus News, Amreli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.